નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો NAVLI NEWS. હું આપની સાથે મહેન્દ્રસિંહ. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીથી પાંચ દિવસ સતત વરસાદ પડ્યો. ત્યારબાદ એક બે દિવસનો જે સમયગાળો હતો તેમાં ડીપ ડિપ્રેશનમાં જે પહેલું મોન્થા વાવાઝોડું હતું તે અલગ દિશામાં હતું, એટલે કે ગુજરાતમાં ન ટકરાયું, પણ ગુજરાતમાં વેર વિખેર કરીને ગયું. પણ એના પછી એક અરબી સમુદ્રમાં એક લો પ્રેશર પણ ફરીવાર સર્જાયું છે. તમને હું સમજવાનો પ્રયાસ કરીશ કે વિંડીના માધ્યમથી. તો આ તમે જોવો છો અત્યારે આ લો પ્રેશર છે ને, આ અરબી સમુદ્રમાં છે અત્યારે, મતલબમાં એકદમ આ ગુજરાતની નજીક છે. એટલે કે આ ઘેરાવો જે છે, આ મોટો આ ઘેરાવો છે એ ગુજરાતની તરફ એટલે કે ધીરે ધીરે આગળ વધે છે એમ. પણ આ ડીપ ડિપ્રેશનમાં ફેરવાય અથવા તો વાવાઝોડામાં પરિવર્તન થાય એવું હજુ કહેવું પણ શક્ય નથી હોતું, કેમ કે એનો ટ્રેક પણ અલગ હોય છે, એમનો ઘેરાવો પણ નાનો હોય છે. એટલે નાનો એટલે કે આ ગ્રીન જે છે બધું આ મતલબમાં આખું વરસાદી છે એમ. એટલે ગુજરાતમાં હજુ બે ત્રણ દિવસ હવામાન વિભાગની આગાહી છે કે આ જે ઘેરાવો છે તે ગુજરાતની નજીક આવે છે. જેમ જેમ નજીક આવતો જાય એમ વરસાદનું વાતાવરણ વધતું જાય. અને ખાસ કરીને આ જે તમને બતાવું તો આખું આ ડીપ ડિપ્રેશન જે આ અરબી સમુદ્રમાં થાય છે, આ સિસ્ટમ સક્રિય છે, એ ખાસ કરીને રાજુલા, જાફરાબાદ, મહુવા, ગીર સોમનાથ આ કોસ્ટલ બેલ્ટ વિસ્તાર છે, એટલે કે આખો દરિયાઈ પટ્ટો છે. ખાસ કરીને આ દરિયાઈ પટ્ટોમાં ગ્રીન છે એટલે આમાં ઘેરાવો વધારે વાદળાનો હોય છે અને જ્યાં વરસાદ છે તે વધુ પડી શકે છે. એટલે જે પેલું મોન્થા વાવાઝોડું હતું એ ગુજરાતમાં ટકરાવવાનું તો હતું જ નહીં, પણ એની અસર ખૂબ જોવા મળી એમ. અને આ પણ વાવાઝોડા ટાઈપ નથી, પણ એની એક સિસ્ટમ સક્રિય થઈ છે. હવે આ સિસ્ટમનો ઘેરાવો તમે જુઓ તો અત્યારે સર્ક્યુલેશન ચાલુ છે. એટલે આ આના હિસાબે ગુજરાતમાં હજુ બે ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે ને આ વરસાદ ક્યાંક ને ક્યાંક ભારે પણ પડી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, પશ્ચિમ ગુજરાતમાં પણ આ વરસાદ છે તે ક્યાંક ને ક્યાંક ભારે પડવાની શક્યતાઓ પણ જોવા મળે છે.